કેશોદના બામણાસા ઘેડ ગામે આહિર વીર સપૂત શ્રી દેવાયત બાપા બોદરની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. બામણાસા ઘેડ મુકામે આજે સમસ્ત ગ્રામજનો દ્વારા વીર સપૂત દેવાયત બાપા બોદરની મૂર્તિનું ગામના મેન ચોક બસ સ્ટેન્ડ વિસ્તારમાં ભીડભંજન મહાદેવ મંદિર મહંત અને ગામના વિવિધ સમાજના લોકો તથા બામણાસા ગૌશાળાના કાર્યકરો દ્વારા ભૂદેવની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. આ તકે ગામના આગેવાન મહેશભાઈ કરંગિયા, કારણભાઈ નંદાણીયા, સરપંચ શ્રી ભકાભાઈ અને કરશનભાઈ સોલંકી, અર્જનભાઈ નંદાણીયા, બોદર પરિવારના રાજુભાઈ કરશનભાઈ બોદર, આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તકે ગામના આગેવાન કારભાઈએ જણાવ્યું છે કે આવનારી પેઢીમાં વીર સપૂત દેવાયત બાપા બોદરના રાજધર્મ માટે પોતાના દીકરાનું બલિદાન આપવામાં આવેલ તેનો ખ્યાલ આવે, ઇતિહાસ કાયમ માટે જાગૃત રહે તે માટે એક પ્રયત્ન છે. ગામે ગામમાં વીર સપૂત દેવાયત બાપા બોદરની મૂર્તિ સ્થાપિત કરો, જેથી કરી આ ઇતિહાસ કાયમી અકબંધ રહે.
બામણાસા ઘેડ ગામને આંગણે વીર સપૂત દેવાયત બાપા બોદરનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલ છે. ગામના બસ સ્ટેન્ડની અંદર આની આપણે મૂર્તિની સ્થાપના કરી છે, બેસાડ્યા છે, જેથી કરીને આવનારી જે પાછલી પેઢી છે જે બાપાને સ્ટેચ્યુને જોઈ, એનો ઇતિહાસ જોઈ અને એનું અનુકરણ કરી અને સમાજ માટે, રાજધર્મ માટે જે દેવાયત બોદરે પોતાના પ્રાણના પોતાના એકના એક દીકરાને આહુતિ આપી અને જે સમર્પણની ભક્તિ એને કરી છે, એ જ દેવાયત બોદરને જે વંશજો છે એને જ કારણે બામણાસાની અંદર સમસ્ત જ્ઞાતિને સાથે રાખી, કારણ કે આમાં એક જ દેવાયત બોદર પૂરતું સીમિત નથી, આની પાછળ ઘણા દરબાર સમાજ પણ છે, જેની અંદર રાયજાદા છે, જાડેજા છે, સરવૈયા છે, તથા આની પાછળ જે જે વ્યક્તિએ ભોગ આપ્યો જેની અંદર ભીમરા ભંગિયાનો અને વાલબાઈ ઉદાહરણ થકી અને પોતાના એકના એક દીકરાનું રાજધર્મ બચાવવા માટે અને જુનાગઢની ગાદીનો વારસદાર બચાવવા માટે જ્યારે દેવાયત બોદરે એવડું મોટું સમર્પણ આપ્યું, ત્યારે અમારો પણ એ ધર્મ બને છે કે અમે પણ આ બાપા દેવાયત બોદરની મૂર્તિનું અહીં અનાવરણ કરી એની યાદીને કાયમ જીવંત રાખવા માટે બામણાસા ગામને આંગણે આ મૂર્તિનું અમે અનાવરણ કર્યું છે. ગામના સમસ્ત લોકોએ એમાં સાથ સહકાર આપ્યો, બધા સમાજોએ મળી અને સ્ટેચ્યુનું અનાવરણ કરેલ છે. બોલીએ શ્રી મુકદાસ બાપુની.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.